સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? સારું, તો આપણે આવે ગયા નવા વ્લોગમાં, તો બધાયનું સ્વાગત છે. ને આપણે બનાવવાનું છે કામ આજ ચોલે ચણા. ચોલે ચણાનું શાક પણ બનાવવાનું છે અને દાળ ભાત પણ બનાવવાના છે. કારણ કે દાળ ભાતમાં તો એવું છે કે મને દાળ ભાત વધારે ભાવે. આ ચોલે ચણાનું શાક હતું એટલે દાળ ભાત કાલે પણ કર્યા હતા અને આજે કર્યા, કારણ કે ભાત તો રોજ હોય તોય હાલે, પણ દાળની જરૂર ન પડે. તો આપણી જો દાળ વઘારી લઈએ ને રૂટીન કામ બધુંય કમ્પ્લીટ થઈ ગયું. આપણા કપડાં નવાઈ ધોવાઈ ગયું, કચરા પોતા થઈ ગયા. આ છે કમાલપત્ર, લવિંગ, તજ ને બાદિયા દાળ વઘારવા માટે. ને ભાત પણ મૂકી દીધા હટાણે, ને લોટ પણ બાંધવાનો રાખી દીધો. એટલે આ ઘડી આપણી ધીરે ધીરે રસોઈ બધી થઈ જાહે. એટલે દાળ ભાત શાક ને રોટલી અને ચોલે ચણાનું શાક એ આપણે બનાવવાનું છે. તો જો આપણી દાળ પણ પહેલાં વઘાર નાખીએ આપણે આ રીતે. ને આમાં નાખ્યા સિંગદાણા. મારે ભોલાને સિંગદાણા બહુ જ ભાવે, એટલે આમાં નાખ્યા આપણે સિંગદાણા. એવા આપણે નીચોવાનું છે લીંબુ. લીંબુ તો અમે જો કે ટમેટું નાખીએ એટલે ઓછું નાખીએ, લીંબુ બહુ ખાતા ને જ, પણ આ દાળનો કલર સરસ આવે લીંબુથી. આપણે લીંબુ નાખી દીધો. ને હમણાં છે ને હાતમ નજીક આવે એટલે આપણી કામની ધડબડાટી બોલે. આપણી રમવું કે કંઈ ન હોય પણ કામ બધું અસલ રૂપારું ચોખ્ખું ચોખ્ખું રાંધવાનું ની થાય કે હાતમ આવે તે આપણે કામ રાંધવું ને કામ કરવું ને એ બધી તૈયારી ચાલુ છે. જણા છે ત્રણ, પણ ધડબડાટી બોલાવા હટાણે. તો જો છાશ પણ જે બાકી છે કરવાની, માખણ પણ ગરમ કરવાનું છે, એ બધું જે બાકી છે. હાતમ આવે એટલે આપણી હરખ થાય, ભલે રમીએ કે ન રમીએ એ વાત અલગ છે. જો કે રમતા તા ને જ બહુ, પણ આપણે એ થાય કે આપણી બધું અસલ અસલ બનાવીએ. મણી તો શોખ ખાવાનો તો ખરી જ, પણ બનાવવાનો ભારી હારી શોખ બહુ. એટલે આપણી હું છે બધું અટાણે. તો જો આપણું આ રૂટીન કામ ચાલુ છે ને બનાવવાની છે રોટલી. તો લોટ પણ જો આપણી બાંધેલી, આમાં નાખી દઈએ મીઠું. ને જો વરસાદના હરવડા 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 ચાલુ જ છે, એક મિનિટય બંધ ને, ઝીણકા ઝીણકા હરવડા હરવડા હરવડા. એટલે વરસાદ બંધ થતો ને, કઈ હાવતા વરાપ દેતોય ને.
નીસા માણસનું જો આવું છે ભાઈ, નીસા માણસ હોય ને તો પગ ઊંચા કરવા પડે. તો આપણે જો હમણાં શાક પણ વઘારા, શાક પણ મસ્ત વઘારવું. આપણી ડુંગળી ટમેટાની ગ્રેવી સાથે આપણી ચણાનું શાક બનાવવાનું છે. તો એ પણ આ લોટ બાંધેલા ને ભાત ચડે જાય એટલે એ પણ હું તમને બતાવવા. તો આ લોટ બંધાઈ જાય ને પછી બતાવવાને. એક ફેરે જે ચા પીએ લઈએ. હજે આપણી ભગતની ચા પાણી બનાવી દીધા ને જ ને, એ આપણી ચા પાણી બનાવેલી ને પછી આપણી રસોઈની શરૂઆત કરીએ પાછી નવે હરખી. પેલા હું લોટ બાંધેલા ને તો લોટ કુણે પી આવે જાય, પછી ધડબડાટી બોલાવીએ. જણા ત્રણ જ છે પણ 2 વાગ્યા સુધી આ ઘરમાંથી નવરી નથી થતી. તો આવું છે. તો હાલો, આપણો બંધાઈ ગયો લોટ. હાલો, તો જો આપણી દાળ ભાત થઈ ગયા અને શાક પણ ચોલેનું વઘાર લીધું, ટમેટાની ગ્રેવી નાખે અને આપણી ચણા વઘાર્યા. પણ આપણી ચણા કાબુલી ચણા છે, હાવ ધોરા આવે ને એ ખાલી કોરા મોરા જો વઘાર નાખ્યા, લસણ ડુંગળી ને બધું નાખે ને જો કેટલા મસ્ત દેખાય. હજે એમાં ધાણા ભાજી નાખે ને આપણી શાક ઉતાર લઈએ ને આપણી બનાવવાની છે રોટલી. તો આપણી એવા ઉતારલા શાક આપણું થેગું એકદમ ટનાટન. જો જોતાય મોઢામાં પાણી આવે જાય એવું શાક થેગું. એવા આપણી બનાવીએ રોટલી. તો રોટલી પણ સહાત જ કરવાની છે, કારણ કે ભાત હોય એટલે કંઈ બહુ રોટલી બહુ ઝાઝી કરવાની થતી ને. એટલે આપણી જો રોટલી સહાત બનાવેલી એની લોટ પણ પૂણે પી આપણો આવે ગો. તો આપણી જો આમાં દહીં પણ મેળવાઈ ગયું, સાહે જે થઈને આપણી રોટલી બનાવેલી એ. તો આ 12 થઈ ગઈ છે, તો રોટલી કરેલી એ તો જમવા બેસે જઈએ. ને ટાઈમ પર થેગો રસોઈનો બધોય, કે એ બસ બને જ આવી જ જોઈએ. 12 વાગે આપણી રસોઈ તૈયાર જ હોવી જોઈએ. તા ભોલો ભાઈ આવે જાય એટલે જો જમવા બેસે જાય ગરમે ગરમ. હજે થોડાક પાપડ પણ તરવાના છે, તો પેલા રોટલી બનાવેલા પછી આપણી પાપડ તરીએ, કારણ કે દાળ ભાત હોય ને એટલે ભોલાભાઈને પાપડ વગર હાલે નહીં. એટલે આગળ આપણી તરેલી એ પાપડની જો આપણી રોટલી પર બને ગઈ ની કાલે દળણા પર બધાય દરાઈ ગયા.